દેવત ગામ મથુરા નગરમાં રહેતી અને ત્રણ સંતાનોની રાઠોડ મંજુદેવી વિસ્તારમાં આવેલી શાળામાં શિક્ષિકા તરીકે નોકરી કરે છે ઉત્તરાયણની રાત્રે સાડા નવ વાગે મહુલ્લામાં જ રહેતો જેઠની પુત્રી ગિરજા દેવીનો પતિ સુનિલ ગણેશીલાલ રાઠોડ તેમના ઘરે આવ્યો હતો અને આ શિક્ષિકાના પતિ છોટો કૈલાસી રામ રાઠોડ પાસે એક હજાર રૂપિયા ઉધાર માંગ્યા હતા છોટુભાઈએ નાણાં નહીં હોવાનું જણાવતા તેમની પાસે નાણાં અપાવવા કહ્યા હતા પરંતુ મંજુ દેવીએ પણ નાણાં નહીં હોવાનું જણાવતા બીજી વ્યક્તિઓ પાસેથી અપાવો એમ કહી છોટુ રાઠોડને બહાર લઈ ગયો હતો પતિની રાહ જોઈને આ શિક્ષિકા ત્રણેય સંતાનો સાથે સુઈ ગઈ હતી રાત્રે પોણા બાર વાગે મહોલ્લામાં રહેતી નણંદ કમલેશી દેવી ગીરરાજે ઘરનો દરવાજો ખખડાવ્યો હતો અને કાકા છોટુ રાઠોડની બહાર પડી હોવાનું જણાવતા તેઓ ત્યાં દોડી ગયા હતા સાથે જ આ હત્યા કરી હતી હત્યા બાદ તેણે જ ઘરે જઈ પત્નીને જાણ કરતા તેની પત્નીએ પરિવારના અન્ય સભ્યોને જાણ કરી હતી તે બોડીને હોસ્પિટલમાં લઈ જવાઈ હતી ત્યારે ભાગી છૂટેલા આરોપીને ગોરાદરા પોલીસે દબોચી લીધો હતો પોલીસ સૂત્રોએ આપેલી માહિતી પ્રમાણે કાકા સસરા સાથે સાળો યોગેશ કામ કરે તે એક હજાર રૂપિયા ઉધાર નહીં આપતા ખેતર પાસે લઈ જઈ તારને ફેન્સિંગથી ટૂંપો આપી દીધાનું કબૂલ્યું હતું ઇન્સ્પેક્ટર જેસી જાદવ વધુ તપાસ કરી રહ્યા છે બ્યુરો રિપોર્ટ સુરત